પારડી હાઈવે પર કન્ટેનરે પાછળથી બે કારને ટક્કર મારતા ટ્રિપલ વાહનો ટકરાયા. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ, વિશ્રામ હોટલ સામે વલસાડથી વાપી જતા ટ્રેક ઉપર એક કન્ટેનર ચાલકે કારને પાછળથી ટક્કર મારતા આગળ ચાલતી અન્ય એક કાર સાથે અથડાતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. પારડી વિશ્રામ હોટલ સામે હાઈવે ઉપર એક Honda City car number M H zero two C D three double nine થ્રીના ચાલક હેમાલીબેન પ્રજ્ઞેશભાઈ મહેતા અને તેમના ભાઈ દેવકરણ વિનોદ હિરાણી, બંને રહેવાસી વેસ્ટ મુંબઈ, પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી પૂર ઝડપે હંકારી આવતા કન્ટેનર નંબર જીજે સત્યાવીસ double T five four two વનના ચાલકે હોન્ડા સિટી કારને ધડાકાભેર ટક્કર મારતા તેની આગળ ચાલતી આઈટેન કાર નંબર જીજે એકવીસ M seven two three zero સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં આઈટેન કારમાં સવાર ચાલક ધવલ ચંદુભાઈ પટેલ, રહેવાસી ચીખલી નવસારી, અને તેના બાજુમાં બેસેલ જયેશ જગુભાઈ ટંડેલ, રહેવાસી ભડેલી વલસાડ, અને હોન્ડા સિટી કારમાં સવાર તમામનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો. જોકે બંને કારને ભારે નુકસાન પહોંચ્યું હતું. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે કન્ટેનર ચાલક સાવન મુર્ગન યમ, રહેવાસી તમિલનાડુ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.